જો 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 ભાઈ, જો જો બધા યુટ્યુબર નો મેળો છે. મેળો કેવી રીતે છે તમને ખબર છે? કેમ કે જયેશભાઈ છે ને અવોર્ડ ફંક્શન રાખેલો છે ને, આજ અવોર્ડ દેવાના છે એમને.
આ કઈ નહીં.
એને આપણે રાત મહેમાન ગતિ કરી લે.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તમને ખબર જ હશે કે મેં આવેલા હતા સોમનાથ આદરી વાવડી. વાવડી આદરી કે આદરી વાવડી?
વાવડી આદરી.
તો ભાઈ અમારા રામભાઈ આવી ગયેલા છે ને માસી બધા થઈ ગયા છે રેડી. કેમ માસી?
આજ જવાનું છે મોટું વિમાન થઈને.
વાહ વાહ, મહેમાન મોંઘરા મહેમાન થઈને અમારે જવાનું છે મહેમાન નવાજી કરવા ને આવડા બધા થઈ ગયા છે રેડી.
મોટા મહેમાન થઈને મોંઘેરા મહેમાન હે.
જો
બધાને જય માતાજી, જય માં મંગલ ને બસ જવાનું છે હવે. ને ઠેલા તૈયાર કરી નાખ્યા છે.
હવે નીકળીએ, હાલો તૈયાર થઈ ગયા છે.
કીવોના તાર થતા હતા, કેટલી વાર લગાડી.
રસ્તામાં તો એક મોટી
પેલા એવું કરી લીધું છે પેક. મને એવું લાગે ઘણા દિવસો રહેવા રહેવાનું છે એટલા તો ઠેલા પેક કર્યા બળા બધાને.
ઠેલા તો લેવા જવે ને.
હજી બાકી હતું ને હજી એક ઠેલો લઈને આવ્યો ભલે.
હજી એક ઠેલો આવે છે.
ફેમિલી અત્યારે અમારે જવાનું છે રસ્તે. આપણા બધા ફોર વ્હીલમાં આવે છે ને અમારા હજી એક ભાઈ સુપરસ્ટાર આયલા આવે છે તો એની વાટે છે, અમારે તો અમારે જવું પડશે રસ્તે. ફેમિલી તો અમે પૂગી જશે અમારા સ્ટેશન ને અમે જો આ ભાઈની વાત કરતા હતા, સુપર સેલિબ્રિટી સ્ટાર સતીશભાઈ, બે બેનું ભેગ્યું થઈ ગયું છે હવે.
હવે અમે જૂના નહીં પડીએ.
હવે તમે બે બેનપણીઓ ભેગી થઈ ગયો ભાઈ, હવે કઈ ઘટે?
આવ્યા નહીં ને કેતા હે ને આવશું વહેલા હેરે એમ
સાચી વાત છે, પુગાયણું નહીં પણ હવે મારી બેનપણી દુઃખ ન લગાડે.
ન લગાડે
નહીં, અમે એમના દુઃખ ન લગાડીએ, એમને ખબર પડે.
તો તમારે કઈ ગાડીમાં જવાની નક્કી કર્યું? આમાંથી
હા, બે મિનિટ આમાં
જ્યાં જાવ હોય ને અમે તો ભેગી.
ભેગ્યું નોખી નોખી બેહાડવાની બે બેન.
નહીં હો.
નહીં હો તો નો ભેરું થાય.
આવજો, બાય બાય, ટાટા. ફેમિલી તો અત્યારે નીકળી ગયા છે ને અત્યારે અમારે જવાનું, ત્યારે તમારે પેલા જવાનું છે Porbandar જયેશભાઈ ની ઘેરે. Jsk life YouTube channel છે ભાઈની. ને અમે બધા આમ કહો તો બધા YouTube માંથી જ ભેગા છે ને કેદુનો પ્લાન બનાવતા હતા જવાનો, પણ આજ નક્કી થઈ ગયું. તો પરેશભાઈ ની રામભાઈ ની વહી ગયા છે આગળ, આશુબેન ને બધા, બાકી માસી ને ભાભી ને બધા છે અમે હારે હાર ને બધા જાય છે. પેલા જવાનું છે Porbandar, તો બસ દોઢ કલાકનો રસ્તો છે. લીધી છે ચા બ્રેક. ચા તો પી લીધો છે પણ અમારે આશુબેન છે ને ફોટામાંથી ઉછા નથી આવતા આજ.
એક એક જ ફોટો પાડ્યો કાકા બોબી, આપણે એક એક જ પાડ્યો.
હજી તો શરૂઆત છે ભાઈ.
બાપા રે, ને કઈ ફેર ને એવું સડતું નથી ને?
નહીં તો જાઓ, બાકી છે હજી.
બાકી તો સારી
નહીં, ફેર નથી
હે
પાર્લર છે.
નહીં નહીં.
તો હવે નીકળશું અને તમે બધા હાલીને વહી આવજો, અમે જઈશું ગાડી લઈને.
હા, હવે નીકળશું. ના ના.
હાલો આવજો. શું છે?
આ હેતી માં લઈ લો, આમાં હકડાઈ થાય.
આ એક આ એક પેકેટ આવે.
અમારે કોઈ નથી લઈ જવા.
લઈ જાવ લઈ જાવ માલે.
નહીં ના ભાઈ, ભાડું થશે પચાસ રૂપિયા.
ખોલો તો રમ. પાંચસો રૂપિયા આપ દે હું રડોમાં તમે બસ.
હાલો ભાઈ જવા ચાલો. ચાનો બ્રેક પતી ગયો છે ને હવે સીધા Porbandar જયેશભાઈ ના ઘરે.
ફેમિલી અત્યારે એક પાછો બ્રેક લઈ લીધો છે કે અમે આવી ગયા છીએ Madhavpur બીચે. કેમ છે?
ઓલા બૂટમાં બેહવાની.
ઊંટમાં બેહન છે.
હા
આપણા દરિયા કરતા અલગ દરિયો છે કે આ છે?
હા, અલગ જ છે આપણી પાસે અલગ જ.
હે, બહુ મસ્ત છે. આ હું ચલું કર્યું?
કે અમે અમારા નામ લખ્યા.
તમે તમારા નામ લીધા હતા, કબુબેન ને આશુબેન, પણ દરિયો નથી આવતો.
ને આવતો.
જો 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 આવ્યો, જો જો જો.
તોય પલરી જા.
ઘડીક વાર ના દરિયા રાંધતા બધાને તડકો લાગી જાય ને તો બધા આવી જશે ઝૂંપડી હેઠે સાંઈ, કેમ કે તડકો બહુ છે, આ લાગે છે તડકો. ફેમિલી હવે નીકળીએ સીધા પાછા Porbandar. મજા આવી ગઈ, ઘડીક વાર અહીંયા બેઠા, હવે પાછા નીકળીએ.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away.
Family અત્યારે પૂગી ગયા છે Jsk life ના ઘરે. એ પેલા આવી ગયા છે ને, અત્યારે પાછા આવ્યા છે એ બધા.
અમારે મોર થઈ ગયું.
એવું કઈ નથી ભાઈ, બસ હો બસ
હા ભાઈ, જેક ભાઈ અટાણ હાથમાં નો જાય નો રહીએ
ટ્રેન્ડિંગમાં લે.
એન્ડિંગમાં.
હમણાં બહુ મોટી ગિફ્ટ આપવાનો છે નેક્સ્ટ, તમે જોવો તો ખરા.
બસ બસ. આમ ભળો ગેજેટ તો ભાઈ જયેશભાઈ પાસે હોય
તો ખબર પડી છે ને?
આગળ તો આપણે તારી રિવ્યુ નો કરાય ને એમ, બરાબર?
ના ના નો બોલાય જ નહીં, ઓલું બંધ રહેવાનું. હા, ઓલો એમ્બાર્ગો કેવાય, શું કેવાય તમારે આવતું એવું
હા હા
યાર.
હતું.
તમે રેવા જો જયેશભાઈ, બરાબર?
ભાઈ,
અહીંયા બધા ભેગા થાય ને એટલે મારી અણી પાકું નીકળતી ને યાર.
એ તો હજે શરૂઆત છે.
બસ હવે રેવા જો. આમ જો આ ગેજેટ જોતો હતો જયેશભાઈ, કંઈક અલગ જ ગેજેટ છે ડીજે નું, મસ્ત છે. એક્શન કેમેરો જોવું તો પડે. ભાઈ પાસે છે ને બધા YouTube ભાઈ પાસે અલગ અલગ ગેજેટ જોવા મળી જાય બહુ બધા.
YouTube ની ટોટલી વસ્તુ ની આગળ છે.
હા બધી ટોટલી. ને આ ગેજેટ એમને આજ જોવા મળ્યું, મેં તો પહેલી વાર જોયું છે. મસ્ત શૂટ થાય આમાં. ફેમિલી આ છે જયેશભાઈની વાડીની યાર, અહીંનો નજારો છે ને કંઈક અલગ જ છે, બહુ અલગ મસ્ત. આવો આપણે અહીંયા નજારો નથી પણ અહીંયા બહુ મસ્ત નજારો છે. ને આવડા છે ને હું આવ્યો નહીં હોય મારી અણી જ કાઢે છે બે ભાઈ.
ના અણી નહીં, જો બહુ ફાવતી હોય તો આ નજારો ગમતો હોય બે ત્રણ વીઘા કાઢીએ સાઈડમાં.
હા, બે ત્રણ વીઘા લઈ લે એમ એવું વિચાર હોય તો તારો.
હા વિચાર, હા વિચાર હોય તો
વેસવાની છે એમ કે તમારે?
હા, એટલે ભાઈને નથી વેચવાની,
હા તો તારું ગોઠવે નાખીએ પાડો માં
તો
એક સેટિંગ કરી દે તમને એમ, તમારે લેવી હોય તેમ.
તો તું ગોતે દી હું.
તો એકાદ બે વીઘા લઈ લઈએ આપણે અહીંયા વેસાતી.
હા મજા આવી છે હો, ફાર્મ હાઉસ બનાવો.
હે
સમજી ગયા ને? હવે સમજી ગયા ને માલ કેટલો
સમજી ગયા.
અરે ભાઈ બસ આવડા અહીંયા આવ્યો નહીં મારી અણી જ કાઢે છે બધા.
છે?
જયેશભાઈ એને તો લાડ બધું જમવાનું બનાવી નાખ્યું.
ના બાપા ના, આ તો આપણું કાયમનું હે ને routine છે ભાઈ.
Routine routine daily routine.
જમી લીધું ફેમિલી ને અહીંયા બધા છે ને આ બધા યુટ્યુબર નો મેળો છે. મેળો કેવી રીતે છે તમને ખબર છે? કેમ કે જયેશભાઈ છે ને અવોર્ડ ફંક્શન રાખેલું છે ને, આજ અવોર્ડ દેવાના છે એમને બધાને, એટલે બધાને બોલાવેલા છે. એમ બોલો, આ બધા ક્રિએટરો છે ને ખાસ ભાઈ Jsk life channel handle કરતા હોય ને કઈ જા અહીંયા જરા, અહીંયા જરા
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. ના ના, હેન્ડલ હું એકલી નથી કરતી, બધાય સાથ આપે ને થઈ જાય હેન્ડલ.
આખી ચેનલ હે હે,
આ જયેશભાઈ બે શબ્દ કહેવા માંગે.
શું કહેવા માંગો છો?
હું કેવા માંગતો હોય કોઈ દી?
હા કે
એમને એમને જયેશભાઈ એમ કહે કે આ Jsk life નો ઓનર ઈ છે, શાંતિબેન છે એમ છે.
કોણ કેવા માંગતું હોય?
હા
તો આ જેએસકે લા આજે આપણે જેક્સભાઈ ની ચેનલ છે એના કંઈક ઓનર ઘટે છે એવું નથી લાગતું?
ઓનર ઓનર નો ગોઠવો કઈ, ગોઠવો કઈ ઓનર નો.
હે કરો કંઈક એવું.
બસ હવે હવે નો કઈ બોલતા. હે
ગોઠવેલ જ છે રોગો લોહી પીઓમાં નહીં હટાણું આવે છે તાર ખબર પડે જાય બધાયની.
હા, પેલો અવોર્ડ આપી દીધો છે રામભાઈ ને એકત્રી બત્રી ને.
આવ રેડી.
ફાઇનલી ભાઈ અમારે પરેશભાઈ ને ભારતી ભાભી ને અવોર્ડ મળી ગયો છે. અવોર્ડ સેમ જ છે પણ બધે ફોટા પાડે છે એવું છે.
ગમ્યું હે તું નહીં
છે ભાઈ જો આ Jsk life નું આ મેં પહેલી વાર આવ્યા તે દી જોયું, આ વખતે પાછું જોયું.
તો
અહીંયા જેએસકે છે ને અહીંયા હમણાં આપણું નામ લાગી જશે ને, અને એ પણ કેટલા આવશે એક સાથે? બે બે. હે
બે બે આપણે આવી છે કાલે ને પંદર જમવામાં આવી જાય,
આવશે આવશે, જોઈશે હવે
કેટલા જમણમાં આવશે
આવી જાય પંદર દિવસ.
પંદર દિવસમાં ભાઈ. તો સબસ્ક્રાઇબ કરજો ભાઈ, થોડાક જ ઘટે, હવે ઝાઝા નથી ઘટતા હંડ્રેડ કે માં.
અમારે બે બેન ફોટો પાડ.
કોંગ્રેચ્યુલેશન તો કહી દો.
એડવાન્સમાં? કોંગ્રેસ
Congratulation thank you thank you. કીધી તમારે થોડી થોડી
પણ એણે પંદર દિવસ કીધા ને હું તો આઠ નવ જમણ જ કહું.
ના ના બાબા, હજી વાર લાગી જાય, એમ તો ઘણી વાર લાગશે હજી તો.
ન લાગે તો જોઈએ આપણે. હાલો, જો આઠ નવ જમણમાં સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા ને વન કે તો વન મિલિયન તો પાર્ટી પેલી મને.
કઈ હા મિલિયન નથી થવાના.
આ મીન્સ કે સો કે કમ્પ્લીટ થઈ ગયા ને તો એમ
હા તે હજી એમાં કેટલા ઘટે છે, ઘણા ઘટે છે હજી.
કેટલા આઠ આઠ હજાર ઘટે છે તો આઠ જમણમાં થઈ જાય ફાઇનલ. હાલો
અમારા સેલિબ્રિટી કીધું ને એટલે થઈ જશે, હવે ફાઇનલ થઈ જશે. કબૂબેને કીધું લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરો ફટાફટ.
એમ નહીં, કોંગ્રેચ્યુલેશન કહી દીધું એટલે થઈ જાય.
તો પછી
તમને તો આમાં સિલ્વર પ્લે બટન, તો હવે આપણે થોડાક ટાઈમમાં આવવાનું છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો ફટાફટ. ને આ જે જેનું બટન છે ને એ ભાઈની ચેનલ નીચે છે, ચેક કરી લેજો તો તમને વધારે મજા આવશે. કેમ કે અમે તો બીજી વાર આવ્યા તો બહુ બધી મજા આવી છે. ને વાતો તો અમારી ખૂટશે જ નહીં, અમે થોડીક વાતો કરી લઈએ અમારો બે ભાઈ.
વાતો કરીએ ન થાય ભાઈ.
હવે બહુ મહેમાન ગતિ ન કરાય, આવડે ને આપણે કેટલા હેરાન કર્યા.
આપણે ઓલા હશે તારે બે બે
ના રે ના
હે
દિવસ રાત
ના ના, એમાં હેરાન કેવા ના માણસને ઘેર માણસ આવે.
હા, એટલે હવે અમે જઈએ ને, હવે તમે આવજો.
બાપુ આપણે ઓલા હશે તેને આપણે રાત મહેમાન ગતિ કરી લેવું.
વાહ વાહ, મહેમાન હાસવાના હોય ત્યારે
પેલી રાત રાખી આપણે.
બાય.
અમે અમને અહીંયા જ બેસી.
બદલી ગયું હો, બદલી ગયું. અમે તો આઈના
તમારે ઓલી ગાડીમાં જવાનું, આ વખતે અમારે આ ગાડીમાં બેહવાનું.
અમે તો આઈના જ પેસેન્જર છે.
બે ગયા બધા,
હા, બધા બેસી ગયા.
ચૂપ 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 ચૂપ.
કોઈ ભૂલાય નહીં જો ને. હા, બાકી તો યાર આજનો બ્લોગ અહીં સુધી જ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઇબ કરી દેજો, બાય બાય.
આ કઈ નહીં મગજ હેઠો મચ હેઠો મચ.
કેમેરો બંધ કર, કેમેરો બંધ કર તું ફટાફટ. અહીંયા ટાણે પર્સનલ વાત હાલે, તું કેમેરો ટાણે બંધ કરી દે.
પછી એને.